નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગરના નવીન તાલુકાના વિરોધને લઈને રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું. અમદાવાદ લુણાવાડા હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. આગરવાડા, ચારણગામ, મોતીપુરા ગ્રામ પંચાયતને કોઠંબામાં સમાવેશ કરતા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્રણ પંચાયતના લોકો દ્વારા રસ્તા ઉપર ઝાડવા નાખી રસ્તો બંધ કરવામાં આવ્યો હતો.
ગામ લાગે છે છેલ્લી બોર્ડર. પેલો પંચમહાલ જિલ્લો હતો, તાની બોર્ડર લાગતી છેલ્લી. એટલે પંચાયત અમારું ગામ અલગ પડે છે. ચારણ ગામ રેવન્યુ ગામ લાગે અને એક બાજુ કાઢી અને એક પહેલાથી અમને પંચાયતમાં સરપંચ જીતાડવો ત્યાં મુસીબત થઈ જાય છે અત્યારે અમારે. અને ગોમનો અમારા અત્યારે તાલુકા બી અલગ પાડી દીધું. નમનેર ગામ એ લુણાવાડામાં લીધું અને મોતીપુરા ડાયરેક્ટ કોઠંબામાં લીધું. કોઠંબામાં લીધું. એક એક લેવા જોઈએ ને, બે ભાઈ હોય ને અલગ અલગ પાડી દે, એક પાકિસ્તાન મોકલી દે ને એક ઇન્ડિયામાં રહેવા દે તો રાગાવો.
શું માંગણી છે અને શું આગામી રણનીતિ રહેશે?
અમારી રણનીતિ, અમારું પંચાયતનો લુણાવાડા કાં તો કોઠંબા, નમનેર પંચાયતને ચારણ ગામ પંચાયત કોઠંબા તાલુકા તો લુણાવાડા તાલુકામાં લેવી જોઈએ. એક જગ્યાએ રહેવા જોઈએ. બે ભાઈનો અલગ પાડવાથી અમારા આ વિરોધ છે. અમારે બે ભાઈ જુદા પડી જાય, કઈ રીતે વિકાસ થવાનો?
શું નામ છે તમારું?
ચાવડા અભિસિંહ મેલાભાઈ.
આ મહીસાગર જિલ્લાના નવીન બંને તાલુકાનું વિભાજન કરી અને ગોધર તાલુકો અને કોઠંબા તાલુકાને જ્યારે જાહેર કર્યા છે ત્યારે અમારી બે ગ્રામ પંચાયત, ચારણગામ નમનાર ગ્રામ પંચાયત અને આગરવાડા ગ્રામ પંચાયતને મોતીપુરા રેવન્યુ વિલેજ, આ ત્રણે ત્રણ ગામડાનો કોઠંબા તાલુકામાં સમાવેશ કરેલો છે. અમે કોઈ પણ સંજોગોમાં કોઠંબા તાલુકામાં જવા માંગતા નથી. એના કારણોમાં એવું છે કે અમારા ગ્રામ પંચાયતની જમીન બંને તાલુકામાં વહેંચાઈ ગયેલી છે. અડધી જમીન લુણાવાડા તાલુકામાં જાય છે, અડધી જમીન કોઠંબા તાલુકામાં જાય છે. અમારું પીએચસી સેન્ટર વરદરીમાં છે, અમારું બેન્કિંગ વરદરીમાં થાય છે, અમારા તમામ સામાજિક અને શૈક્ષણિક વ્યવહારો વરદરી સાથે જોડાયેલા છે. એટલે કોઈ પણ સંજોગોમાં અમે લુણાવાડા છોડીને કોઠંબા જવા માંગતા નથી. એનો અમે ઉગ્ર વિરોધ કરીએ છીએ. આજે અમે રસ્તા રોકો આંદોલન કરીને વિરોધ કર્યો છે. આગામી દિવસોમાં વધારે ગાંધી ચીંધ્યા માર્ગે પણ આંદોલન કરવાના થશે તો અમે તમામ રીતે ઉગ્ર આંદોલનો કરીશું અને એનો સખત વિરોધ નોંધાવીએ છીએ.
કઈ કઈ જગ્યાએ રજૂઆતો કરવામાં આવી?
અમે સાહેબ કલેક્ટર શ્રીથી રજૂઆત કરી અને સીએમ સાહેબ સુધી અમારી રજૂઆતો પહોંચાડેલી છે, છતાં અમને હજુ સુધી નિર્ણય મળેલો નથી. એટલે અમે હજુ પણ ઉગ્ર આંદોલનો કરીશું. અમારે પાછું લુણાવાડા તાલુકામાં જવાનું છે.
શું નામ છે?
મારું નામ કિરણકુમાર મણીલાલ બારોટ, ચારણગામ નમનાર ગ્રામ પંચાયત સરપંચ પ્રતિનિધિ.
જી. વિરોધ કરવામાં આવી રહ્યો છે કોઠંબા તાલુકો નવીન બનતા, શું વિગત છે?
હું આગરવાડા જે પ્રતિનિધિ તરીકે, સરપંચ તરીકે કરતો લુણાવાડા મહીસાગરની અંદર કોઠંબા તાલુકો નવીન પાડવામાં આવ્યો હતો. એમાં જે બે ગામો છે, આગરવાડા પંચાયત, ચારણગામ પંચાયત અને છેવાડાનું ગામ છે મોતીપુરા. જ્યારે મોતીપુરા ગામ એવું છે કે છેલ્લા છેવાડાનું ગામ છે, એ બી પણ નમનાર છોડી અને મોતીપુરા લયેલું છે. અમારી પંચાયતો અમને નાનાથી કોઠંબા તાલુકો બનવા અમને કોઈ વિરોધ નથી, પણ અમારા જે પંચાયતો છે એ અમારા લુણાવાડામાં સમાવેશ કરવા માંગુ છું અને સમાવેશ થવી જોઈએ છે સાહેબ. બીજું કે મહીસાગર વચ્ચે છે, મહીસાગરના કોઠાની પેલી બાજુ ત્રણ ગામ લુણાવાડામાં આવેલા છે. નપણિયા છે, માછિયાના મોહાળા છે અને રાબડિયા એ લુણાવાડામાં આવેલો છે. અને જ્યારે મહીસાગરની આ બાજુમાં આગરવાડા પંચાયત, ચારણગામ પંચાયત અને મોતીપુરા પંચાયત આ કોઠાંબામાં સમાવેશ કરવાનું આવેલો છે. તો અમારે આજે બી નથી જવાનું, કાલે બી નહીં જવાનું કોઠામાં, અમારે લુણાવાડા રહેવાનું છે. અમારે અહીંથી વડોદરી 4 કિલોમીટર છે. 4 કિલોમીટર અમારો જે વડોદરી ભેગા અમે સમાવેશ થઈએ છીએ, લુણાવાડામાં બી સમાવેશ થઈએ. અમારે કોઈ બી પ્રકારનું કામ લુણાવાડામાં થઈ શકે છે અને થવાનું છે. અમે લુણાવાડા છોડીને જવા માંગતા નથી વાસ્તવમાં. કે બીજી એક વાત છે કે સાહેબ, કોઠંબા તાલુકો બન્યા પછી એ વાત છે કે અમારી જમીનો બીજી સાવલી પંચાયતમાં આવેલી છે, બીજી વડોદરી પંચાયતમાં આવેલી છે, બીજી ચારણગામ પંચાયતમાં આવેલી છે. આવી જે જમીનો ખેડૂતોની છે તે આ લોકો ખેડૂતો બધે બચારા કઈ કઈ રીતના અડિયો ડોટો કાઢી, આ પેલું તો પ્રશ્ન છે. કોઠંબા તાલુકો બન્યા પછી આ બધી જે જમીનો છે, જે કાર્ય છે એ બધું ફેરફાર કરવા છે, ખેડૂતોનો મરો છે. બીજા નંબરમાં અમારા બે ખેડૂતો અમારા જોડે જ છે, એ લોકો એમ કે આપણે કોઠંબા જવું નથી, આજે નહીં કે કાલે નહીં. અને
કઈ કઈ જગ્યાએ રજૂઆતો કરવામાં આવી?
અમારી રજૂઆતો પહેલા તો કલેક્ટર શ્રી સાહેબ જોડે રજૂઆત કરવામાં આવી, આવેદન પત્ર આપી દીધું છે.
કલેક્ટરના
ગાંધીનગર મંત્રી સાહેબને પણ આવેદન આપ્યું છે. દરેક જગ્યાએ અમે આપ્યું છે, સાહેબના લેટર પણ લીધેલા છે, બધી જ રીતે આપેલું છે. ત્યાં સુધી અમારો કોઈ નિકાલ થતો નથી. જ્યારે ફાગવેલની અંદર આંદોલન કરવામાં આવ્યું હતું એ ગામડો છોડી દીધો છે, આપી દીધો છે પાછો. અને અમે જ્યારે જ્યારે બધે જ આંદોલન કર્યું, અમે આમંત્રણ આપણો પત્ર આપી દીધા છે, તો સુધી અમારું કોઈ સાંભળતા નથી. અમે આંદોલન કરવાના છીએ અને કરતા રહીશું. જ્યાં સુધી અમારી પંચાયતો લુણાવાડા પેટા નહીં આવી ત્યાં સુધી અમે આ રીતે કરવાના છીએ અને છીએ જ.
શું નામ છે આપનું?
પગી ગણપતસિંહ અર્જનસિંહ, ગામ આગરવાડા.
આંદોલન કરવામાં આવ્યું છે, શું કારણસર આંદોલન કરવામાં આવ્યું?
મહીસાગર જિલ્લાના નવીન બે તાલુકાનું વિભાજન કરવામાં આવ્યું, ગોધર અને કોઠંબા તાલુકો. એની અંદર લુણાવાડાની અંદરથી જે બે પંચાયતો, અમારી આગરવાડા પંચાયત અને ચારણગામ પંચાયતમાં અમારું ગામ મોતીપુરા છેલ્લું રેવન્યુ ગામ છે, એ ગામના આવા કોઠંબા વિભાગની અંદર લઈ ગયા. અને કોઠંબાનો જે ગામ હતો બે, રાબડિયા અને માછિયાના મોડા, એ આ બાજુ લાયા લુણાવાડામાં. અમારું એક જ મંતવ્ય કે હમણે આ જે વિખવાદ, આ રાજકારણનો ખેલ ખેલ્યો હમણે ખરેખર કેવી રીતે કે અહીંથી બે ગામો જે અમને લઈ જવાની જરૂર જ નથી, તો આમ હતો જ ઓલરેડી ગોમો, એ ગોમો તો અંતો રહેવા દેવાનો હતો ને મારો ગોમો એ નહીં રહેવા. જો જરૂર પડી હોત ને લઈ જાઓ તો અમે એનો વિરોધ કરવાના નતા, પણ અમણે અમારા ઉપર રાજકારણનો ખેલ ખેલી અને આ કોમ કરેલું એ. એટલે મારું એમ કહેવું હોય કે અમને જો કહો તો આખા લુણાવાડાના વરધરી બાગનો આખો કોઠંબામાં લઈ જાય તો આજે આપણે એનો વિરોધ કરવા તૈયાર નહીં. અમારે તો કોઠંબામાં સારામાં સારું, પણ મુદ્દો અમારે બે પંચાયતોનું અમણે વિભાજન કર્યું અને જો જરૂર હોત ને લઈ જાવ તો એનો વાંધો નતો. અમે શરૂઆતની અંદર આવી જેવી અમને ખબર પડી, અમે પંચાયતની અંદર અત્યારે હું સરપંચ તરીકે હું ચારણ પંચાયતની, ચારણ ગામ પંચાયતની અંદર અમને કોઈ કમિટીને કોઈ પૂછવામાં આવ્યું નહીં કે ભાઈ તમારા આ રીતે વિભાજન થાય, તમારા ગામમાં ઓમ જો અહીં, એ રીતનું અમને અજાણ રાખી અને અમને બુદ્ધિથી આ કામ કરેલું હોય. અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આલ્યું, અમે ગામના બધા જ આગેવાનો જઈને અમારી તો રજૂઆત ના વપરાય. તાર પાસે અમે રાજપરથી આપણા એમપી સાહેબ પણ જ્યાં, દશરથ બારિયા સાહેબ પણ જ્યાં, એમને રજૂઆત કરી. છેલ્લે પણ અમે પરમ દિવસ ભૂપેન્દ્ર પટેલ પણ, મુખ્યમંત્રી સાહેબ પણ અમે જઈને રજૂઆત કરી, તોય પણ એનો નિકાલ અમારા આવ્યો નહીં. આજે ફાગવેલ જેવા ગામમાં ફાગવેલે ભાથીજીનું મોટામાં મોટું ધામ, બરોબર, ફાગવેલનું નામ પાડ્યું અને ઓફિસો બધી રાખ્યો કાપડીની વાઈ, કઈ કાપડીની વાઈ. હવે ખરેખર તો એ જરૂર નતું, ફાગવેલની અંદર થવું જોઈએ. કાલે એમણે રસ્તા રોકો આંદોલન કર્યું તો ફટાફટ એમણે નિર્ણય આપી દીધો. બાળીને જે સાઠંબા તાલુકો લીધો તો બાળીનો બે ચાર ગોમો હતો, એને રજૂઆત કર્યો એટલે સીધો જ બાળીની અંદર સાઠંબાનો ગોમો આપી દીધો. તો અમારી આટલી બધી રજૂઆતો કરવા છતાં અમારું કોઈ સાંભળતું નહીં. એનું કારણ હું અમુક કયું રાજકારણ ખેલ ખેલી રહ્યું હોય એ અમને ખબર નહીં, બરોબર હે?
શું માંગ છે તમારી?
અમારી મોગ એક જ છે કે અમે હરગીજ કોઠંબામાં જવા માંગતા નહીં, અમે લુણાવાડામાં જ રહેવાના અને આનો અંત નહીં આવે તો આખરે અમે ગોધી માર્ગે આંદોલન અમે કરીશું, ઉપવાસ ઉપર ઉતરીશું, કલેક્ટર ઓફિસે પણ જવું.
શું નામ છે તમારું?
મારું નામ સોલંકી બલાભાઈ રોમાભાઈ, ચારણ ગામ પંચાયતનો સરપંચ.
ચારણ ગામ પંચાયત મોતીપુરા ગામ લાગે છે. અસસ્વી વડાપ્રધાન સાહેબને મારી નમ્ર વિનંતી છે કે છેવાડાના ગામના માણસને સુવિધા મળે એવું સાહેબનું કહેવું છે. આપણે ભાજપ મુખ્યમંત્રી સાહેબને મારી રજૂઆત છે કે છેવાડા ગામને જો મળતું હોય તો અમારા મોતીપુરા ગામ ચારણ ગામ પંચાયતમાં લાગે છે, બાલાસિનોર તાલુકો નજીક લાગે છે, આમ લુણાવાડા લાગે છે. અમને પેલા અલગ પાડી દે, અમને પંચાયતના કોઠામાં લેવામાં આવી ના લુણાવાડા લેવાની, અમને કોઠામાં લીધા, એ રીતે કઈ ન્યાય આપે છે સરકાર? અને બાપ કપડવંજની અંદર નિર્ણય આપી દીધો ફાગવેલ, તો અમારું આટલું આટલું સામાન્ય કામ કેમ નહીં ના થઈ શકે સરકાર?
શું માંગણી છે તમારી?
અમને લુણાવાડા તાલુકામાં સમાવેશ કરી લો તો કોઠાબામ કરો, પણ ન્યાય ચોખ્ખો મળવો જોઈએ. અલગ અલગ ગામનો, આ ગામમાં નજીક પડતી ગામનો છેલ્લે છેવાડાના માણસની એક બાજુ કાઢી મેલો, કઈ રીતે ન્યાય મળવાનો તમને?
શું નામ છે તમારું?
ચાવડા બેસી મેલાવ.